હોશિયારી માં જ મારી તો પડેગી ઊંઘા ફાઇનલી આટલા દિવસ ભાઈ તમારો ભાઈ સ્વસ્થ તાજો માજો થઈ ગયો આવી ગયો પાછો ગ્રાઉન્ડ પર મોર્નિંગ ગવ નાઈસ ડે કેમ છો તમે બધા મજામાં છો તમારો પ્રશાન મિત્તી ને મિત્તી બ્લોગ પર તમારું હાર્દિક સ્વાગત છે ઘણા દિવસો પછી તમારો ભાઈ રેડી થઈ ગયો છે અને આવી ગયા છે એક્ટિવા પર કેમ કે બાઈક નથી ગાડી નથી ખબર નઈ ક્યાં જે જિંદગી નથી ના જિંદગી તો છે તમારો ભાઈ ભઈએ અને અમારો કો જઈ રહ્યા છે કલ્પેશ ભાઈનો ફોન આ મને કે ભાઈ ફூட் કરવું પડતું છે બાઈક સાથે હે ડન તારો ભાઈ રેડી છે એટલે ચાલે છે

बे इसकी मुंडी तोड़ दी तूने तो अभी तेरे पे केस करूंगा मैं भाई ए? केस मेरे ऊपर हो गई ना भाई क्यों तो ही मुंडी क्यों तोड़ी तूने न लड़के की जान लेता है तू हसता क्यों है बे क्या लड़की के जैसा हंसता है बे खाली खाली तू यार लड़की तो तू है भाई तोड़ी मैं लड़की, लड़की हूँ ये क्या कर रहा है कब से

आगाड़ा अच्छे <laughs> ये घूम क्यों रहा है बे हैं ये डालने का है ये उसके ऊपर डालने का ये ब्रेक का वायर है ये उसको ब्रेक का बोलते हैं क्या बोलते हो ब्रेक लाइनर बोलते हैं हाँ, ब्रेक लाइनर बोलते हैं कान तो पत्ते के नीचे दूंगा ना एक टुकका पड़ेगा एक टुकका पड़ेगा मत मारो तो पड़ेगी उधे अच्छे ये है ना ये सब सरका दो तो कर પોતાની તાક જોડે બોલ ને બેટિંગ કરવા માટે આવો મારા ભાઈ શેખર ઝાલા ગુડ મોર્નિંગ આલા દિવસ આવ્યો ને ના ચાલે ને ભાઈ તબિયત તબિયત નથી આરી યાર ભાઈ હવે તને બોલિંગ ના અંદર હવે બોલિંગ મારે બે દિવસથી મેં બ્લોગ બી નહીં નાખ્યા બોલ આવું ના ચાલે ભાઈ તમે જોર શું કરી યાર હોય પણ મને એની ખબર પડતી ક્રિકેટ ત્યાં હે એમ નહીં ક્રિકેટ નું રાઉન્ડ ત્યાં હે ને આ લોકો ત્યાં કેમ રમી રહ્યા બેટા લોકો થોડા આવર ચડના આ લોકો હા ના જો આ બધું યાર

हमारी मांग है ये तो लोगों की टीम सामने वाला भी और ये हमारी टीम में मूछों है ऑलरेडी तो मांगे लो मांगे ला मांगे ला था ना मांगे ला हो आठ से हमें हाँ हमें आठ क्या प्रतिगिनाओ आइए आइए बस हम सब एक टीम हैं हाँ उन लोगों को मोरे मोरा देने का है अरे हमें वाले कपड़ा

એ જે દોયડા બીજો નીકળે યસ પડ દે થોડી જા પાકી જા પો 50 દોડો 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 બાય બાય પહાડ રહતો કે

सामे कौन तो खाली है खाली ऊपर बराबर है 50 रन बोनस ओवर मिली बराबर है बराबर है बराबर है जिगु भाई तुम हमारा टीम में हो केपी नहीं बॉलिंग है अबजर्ब बैटिंग पर है भाई ચાર રન ચાર રન ચાર રન ચાર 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 ચન રન વાય વા બે બોલ બરાબર બરાબર કેપી ઓવર જોડવાની બાપુ બાપુ એક રન એક રન

એક ને બે ચાલુ કર્યું હતું પણ અમે અમે લોકો જઈએ છીએ ઘરે ઓલરેડી ત્રણ વાગી ગયા ત્રણ સાડા ત્રણ થઈ ગયા પહોંચતા પહોંચતા અમને પાંચ વાગી જશે જીગુ દાદા તમે કઈ કહેવા માંગો છો આ ટુર્નામેન્ટમાં તમારે શું છે સાતસો રૂપિયા ને સાતસો રૂપિયા તો મારા ભાઈ આપડે ક્યાં આપીએ જ છીએ આપડે સાતસો આઠસો નો હિસાબ કોઈ મારા નહીં જોઈતા તાર રાખ ને કાઢા તારી જોડે મારા સાતસો આઠસો નો હિસાબ કોઈ દિવસ ના હોય જીગુ ભાઈ હા એવું બધું ટેન્શન બઉ લેતો નહિ તો ભાઈ અમે લોકો જઈએ છીએ હવે ઘરે કેમ કે ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે જમવાનું જમી જઈએ પછી બીજા ઓર્ડર અમે લોકો આપ્યા છે ખાધું પછી હું તમને આગળ બતાવીશ એમ કે ભૂખ લાગી છે બધાને તો ગાયઝીસ હમણાં વાગે સવારના સાડા પાંચ ને હમણાં અમારી મેચ પૂરી થઈ મતલબ પૂરી તો ક્યારની થઈ ગઈ હતી પણ નાસ્તો કર્યો જમ્યો થોડીક આઈસીટી ની ડિસ્કસ કરી પછી ડિસ્કસ કર્યા પછી એ બી ખબર પડી કે ત્યાં ને ત્યાં જ રહેવાનું છે બધું ઘણા બધા અમારે આપ મારવાના છે બનાવવાની છે એવું બધું બધું કે બહુ તમે રેગ્યુલર વ્લોગ ચાલુ રહેશે બરાબર કે તમારા ભાઈની તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ હતી અને હજુ બી મને તો એવું છે કે હું કદાચ રમીશ તો રમીશ નહી મને કે મારી તબિયત રિયલીમાં માં હજુ બી થોડીક એવું લાગે કે થોડીક ડાઉન છે એટલે રમીશ તો કદાચ રમીશ નહીં તો નહીં રમું એવું છે કેમ કે મારા અંદરથી એવું થાય કે થોડીક એનર્જી ડાઉન છે યાર મારી એટલે એમ કે અને ક્રિકેટ રમતી વખતે એનર્જી બી બહુ જ જરૂરી છે ભાઈ એટલે મારે કોઈ ઈચ્છા છે હા બી થાય ને ના બી થાય છે તો કંઈ નહીં મારે હવે રેગ્યુલર બ્લોગ આવતા રહેશે અને થેન્ક યુ સો મચ આટલો સપોર્ટ કરો છો બીજો સપોર્ટ કરો પ્લીઝ અને શેર કરો જેટલું બને એટલું મારા વિડીયોને અને લાઇક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ગુડ મોર્નિંગ તમારી માટે મારા માટે ગુડ નાઇટ તો મળીએ નવા એક બ્લોગ સાથે કાલે ત્યાં સુધી જય શ્રીરામ જય દ્વારકાધીશ કેમ કે કાલે બહુ બધું કામ બી છે પ્લસ એવું છે કે આઈસીટી ના મતલબ નવા નવા વ્લોગ આવવાના છે હવે તો એમ કે ચાર થી લઈને નવ તારીખ સુધી એટલી ધમાલ મસ્તી થવાની જેની કોઈ હદ નહીં એની માટે તમારે રેગ્યુલર રહેવું પડશે અને તમારા ભાઈને સપોર્ટ કરવો પડશે તો તમે રેગ્યુલર રહો અને હું પણ રેગ્યુલર રહીશ તો મળીએ જલ્દીથી કાલે નવા વ્લોગ સાથે ત્યાં સુધી શુભ શુભરાત્રિ அன்று தம்னைப் பதானே குடும் வானனிங்